ત્યારે આગળ વાત કરવી છે ભાવનગરની. ભાવનગરના મહુવા નગરપાલિકા જે છે તે વિવાદમાં આવી છે. નપામાં એટલે કે નગરપાલિકામાં ભાજપની જ 2 ટીમ વચ્ચે આંતરિક ડખો જોવા મળી રહ્યો છે. નપાના ચેરમેને ચીફ ઓફિસર પર આક્ષેપ કર્યા છે. જ્ઞાતિ વિષયક ટિપ્પણી કરી અપમાનિત કર્યા હોવાના આક્ષેપ. ચીફ ઓફિસર સહિત અન્ય 3 લોકો પર પણ તેઓએ આક્ષેપ કર્યા છે. જર્જરિત વસાહતના 500 પરિવારોને નોટિસ અપાઈ હતી. નપા ચેરમેન ચીફ ઓફિસરને રજૂઆત કરવા ગયા હતા. 542 જેટલા પરિવારોની રજૂઆત કરવા જતા ડખો થયો. નગરપાલિકાના ચેરમેન મંગા ચૌહાણને છાતીમાં દુખાવો થયો. નગરપાલિકાના ચેરમેનને છાતીમાં દુખાવો થતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. હાલ જ્યારે નગરપાલિકાના ચેરમેનને પોલીસ ફરિયાદ કરવા તજવીજ હાથ ધરી છે. ચીફ ઓફિસરની પણ સામે ફરિયાદ દાખલ કરવાની પણ તજવીજ હાથ ધરવામાં આવી છે.